આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઓરસંગ નદી તોફાને ચડી છે. સિઝનમાં પહેલીવાર સતત ત્રીજા દિવસે ઓરસંગ નદીના બંને કાંઠે પાણી જોવા મળ્યું છે. ડભોઈ, કરનેટ, ઓરડી, બિલોડિયા, અરણિયા, અકોટી નજીકથી ઓરસંગ નદી પસાર થઈ રહી છે. ઓરસંગ નદીમાં નવા નીરમાં ખેડૂતો ખુશીમાં છે. ભયજનક સપાટીથી ઘણી દૂર વહી રહી છે. ડભોઈ તાલુકાના 12 જેટલા ગામો એ નીચાણવાળા વિસ્તારમાં સાવચેતીના ભાગરૂપે જ એલર્ટ અપાયું છે. ચનવાડા નજીક ઓરસંગ નદી સતત ત્રીજા દિવસે પણ બંને કાંઠે વહી રહી છે. ઓરસંગના પાણી ત્રિવેણી સંગમ ચાંદોદ ખાતે નર્મદા નદીમાં ભળતા જ નર્મદા નદીની સપાટીમાં પણ સામાન્ય વધારો જોવા મળ્યો છે. નર્મદા નદીમાં પણ પાણીના ડેમમાંથી આવક નોંધાઈ રહી છે, જેને લઈને જ Gujarat ની જીવાદોરી નર્મદા નદીમાં પણ પાણીનો સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. હાલ ચાંદોદ નજીક મલ્હારરાવ ઘાટના 108 પૈકી 50 પગથિયા પાણીમાં છે. ભયજનક સપાટીથી જ નર્મદા નદી હજી 58 પગથિયા દૂર વહી રહી છે.